બધાને ગુડ મોર્નિંગ. જો આપ જોઈ જ રહ્યા છો કે હેતાંશ જાગી રહ્યો છે. આજે તો જાગીને રડતો પણ નથી, રમે છે. એટલે મને પણ રમવાનું મન થયું એટલે એને રમાડી લીધો, ખોળામાં લઈ લીધો અને થોડી વાર એને રમાડી લીધો. પછી એને રમાડીને એને એના દાદીને આપી દીધો. પછી એ દાદી દીકરો વાતો કરવા લાગ્યા. પછી હું તો ચા નાસ્તો કરવા જતી રહી. ચા નાસ્તો કરીને આવી ત્યાં તો જોયું તો મમ્મી કપડાં ધોવા બેઠા હતા. હવે મમ્મી કપડાં ધોવે છે તો મારે પણ કંઈ કામ તો કરવું જ પડશે. એટલે મેં ગેસને નવડાવી નાખ્યો સવાર સવારમાં. ગેસને નવડાવીને મારું કામ પૂરું નથી થયું હજી, ઘણું બધું કામ બાકી છે. એટલે પછી આજે તો મગની દાળ બનાવવાની હતી, એટલે મરચાં નાખીને મગની દાળનો વઘાર કરી નાખ્યો. અને તમે જોઈ જ રહ્યા છો, મગની દાળ હવે બનવામાં બની જશે, બનાવી તો નાખી છે. અને આમ પાછું વળીને જોયું તો દાદી દીકરો પાછા વાતો કરવા લાગ્યા હતા. હવે દાદી દીકરોને વાતો કરતા જોઈ મને થયું શું વાતો કરતા હશે. પછી થોડી વાર રહીને જોયું તો મમ્મી રોટલી કરવા બેસી ગયા હતા. હવે મમ્મી રો મમ્મી ગરમા ગરમ રોટલી બનાવે જ છે, તો જેને ખાવી હોય એ ગરમ ગરમા ગરમ રોટલી ખાવા આવી જજો. પછી પાછા હેતાંશને લઈ લીધો મમ્મીએ અને રમાડવા લાગ્યા. પછી ભાવેશ તો હવે આવી આવવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે મેં જમવાનું બધું કાઢીને રાખ્યું. થોડી વાર થઈ તો ભાવેશ પણ જમવા આવી ગયા. હવે ભાવેશ પણ જમે છે તો સાથે સાથે હું પણ જમી લઉં, એટલે મેં પણ હું પણ બેસી ગઈ અને જમવાનું શરૂ કરી દીધું. હવે હું પણ જમી લઉં છું, તમે પણ જમી લેજો. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.